Shree Raj Saree આજે યુનિક કોન્સેપ્ટમાં સાડી લઈને આવ્યા છે. એકદમ મસ્ત આર્ટિકલ લઈને આવ્યા છે. એકદમ રજવાડી લુક ટાઈપની સાડીનો કોન્સેપ્ટ રહેવાનો છે. તમે જોઈ શકો છો, બે કલરની રેન્જમાં, એટલે આપણે કેટલોગ પીસ છે સાડીને એકદમ. અને વાત કરીએ સાડીના કોન્સેપ્ટની, તો સાડીનો કોન્સેપ્ટ એ યુનિક છે અને કલર એ એકદમ મસ્ત છે. એકદમ આપણે યુનિક કલર કોન્સેપ્ટમાં આખી સાડીનો કોન્સેપ્ટ લઈને આવ્યા છીએ. ગ્રે કલરની સાડીમાં મરૂન કલરની આપણે કોન્સેપ્ટ છે અને બોર્ડરની વાત કરીએ તો ગોલ્ડન બોર્ડર સાથે આપણે એકદમ મસ્ત કલાકૃતિનું કામ રહેલું છે પલ્લુમાં. તમે જોઈ શકો છો, બહુ યુનિક અને ડિફરન્ટ પલ્લુ સાથે આપણે કલાકૃતિનો એકદમ પલ્લુ રહેવાનો છે. તમે જોઈ શકો છો, પલ્લુનું બહુ મસ્ત લુક આવે છે. અને સાડીની વાત કરીએ તો એમાં પણ સાડીમાં આપણે પનિહારીની ડિઝાઇન છે અને ઊંટની ને એવી બધી ડિઝાઇનનો બહુ મસ્ત કોન્સેપ્ટ છે. એકદમ યુનિક ડિઝાઇન આપેલી છે. એકદમ રજવાડી સાડીનો લુક હોય ને એ ટાઈપની સાડીનો આપણે પ્રિન્ટેડ ડિઝાઇન આપેલી છે. તમે જોઈ શકો છો, આખી સાડી બહુ મસ્ત છે. ગોલ્ડન બોર્ડર સાથે આવશે. બોર્ડર આપણી આખી વણાકમાં આવશે. તમે જોઈ શકો છો, બ્લેક કલરમાં આપણે ગોલ્ડન વણાક અને વચ્ચેનો કલર આપણે રહેશે મરૂન કલર અને બધા મલ્ટી કલરમાં શેડિંગમાં આપણે આખી ડિઝાઇનનો કોન્સેપ્ટ અંદર આપેલો છે પનિહારીનો. અને બ્લાઉઝની વાત કરીએ તો બ્લાઉઝ બહુ મસ્ત છે. લાઇટ એક મીંડીવાળું બ્લાઉઝ રહેશે અને સ્લીવમાં આપણે બોર્ડરમાં પણ મસ્ત ડિઝાઇન આવશે ઝીણી એવી અને બે સાઈડ આપણે ગોલ્ડન બોર્ડર તો આવશે જ તે. આખી આખી સાડીનો કોન્સેપ્ટ આ રીતના છે. જુઓ તમે, છે ને એકદમ યુનિક સાડી. તો સાડી ગમતી હોય તો એનો સ્ક્રીનશોટ પાડવાનું ભૂલતા નહીં. સ્ક્રીન ઉપર નંબર આપેલો છે. જુઓ, એકદમ યુનિક સાડી છે ને. હવે આપણે એનો બીજો કલર ખોલીએ છીએ. જુઓ તમે, ગ્રીન કલરના શેડમાં આપણે આખો કલર કોમ્બિનેશન છે. હવે આપણે એ પીસ ઓપન કરીએ છીએ. એમાં પણ ડિઝાઇન અલગ રહેશે. કલાકૃતિનું કામ બે પલ્લુમાં રહેવાનું છે. જો, આમાં ખૂબ મસ્ત છે. એકદમ બધું ફિનિશિંગ વાળું કામમાં એકદમ કલાકૃતિ ડિઝાઇન આવશે. અને વચ્ચેની વાત કરીએ તો એમાં પણ આપણે હાથીની, પનિહારીની ડિઝાઇન આવશે. અને એમાં કલર કોમ્બિનેશનની વાત કરીએ તો આપણે કલર કોમ્બિનેશન મહેંદી કલરનો કલર રહેશે. અને બોર્ડરની વાત કરીએ તો બોર્ડર આપણે ગોલ્ડન રહેશે. એટલે આ રીતે આખી સાડીનો કોન્સેપ્ટ છે, તમે જોઈ શકો છો. ખૂબ સરસ સાડી છે. મલ કોટનની સાડીના કોન્સેપ્ટ છે, એકદમ સોફ્ટ કપડામાં. અને બ્લાઉઝની વાત કરીએ તો એક મીંડાનું બ્લાઉઝ રહેશે અને એમાં પણ આપણે ગોલ્ડન બોર્ડર આવશે નીચેની સાઈડ અને ઉપરની સાઈડ, જે બનતા ખૂબ સરસ લાગશે. એકદમ ડિફરન્ટ સાડી છે. કેટલોગ પીસ તો પીસ રહેવાના છે. આ રીતે આખી સાડીનો કોન્સેપ્ટ છે. જે કોઈને સાડી ગમતી હોય તો સ્ક્રીનશોટ પાડીને બુક કરવાનું ભૂલતા નહીં. સ્ક્રીન ઉપર નંબર આપેલો છે. તો આ રીતે શ્રીરાજને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.